લાઠી તાલુકાના દામનગર સત્યનારાયણ મંદિરના મહંત શ્રી અને કથા વક્તા ભગતગીરી મૈયાના મુખે શિવનગરી કાશી વારાણસીમાં શિવ મહિમા કથા. સંગીતમય શૈલીમાં શિવમહિમા કથામાં શ્રોતાઓ ભક્તિમય વાતાવરણમાં પાંચમા દિવસે ગણપતિ મહોત્સવ ઉજવાયો. ભાદ્રપદ મહિનાનો પ્રારંભ એટલે પિતૃઓને તૃપ્ત કરવાનો અવસર તેમજ ગંગા મૈયાના સાનિધ્યમાં ગૌરીબેન વલ્લભભાઈ ધામેલિયા રાણપરડાવાળાના યજમાન પદે શિવ મહિમાનો લાવો લેવા અને ગંગા મૈયામાં ડૂબકી લગાવવાનો અવસર પ્રાપ્ત થયો છે. અમારા લાઠીના પત્રકાર રાજ્યગુરુ આ સમયમાં વારાણસી ગયા હતા અને કથા વક્તાનું શાલ ઓઢાડી શિવજીના આશીર્વાદ લેવાનો અવસર પ્રાપ્ત થયો. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.
હાથમાં કંકાવટી, ચોખલિયાળી ચૂંદડી.